આ તો હજુ ટ્રેલર છે, ઘર પર ફાયરિંગ મેં હજુ નથી કરાવ્યું. આ શબ્દો છે હાર્દિકસિંહ જાડેજાના. રીબડામાં ફરી લોહિયાળ જંગ ખેલાય એવા સંકેતો આપતી ઘટના સામે આવી છે. અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડાનું નામ આવ્યા બાદથી તેઓ ફરાર છે અને આ બધાની વચ્ચે રીબડામાં આવેલા અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના થતા ખળભળાટ મચી ગયો છે અને આ ફાયરિંગની જવાબદારી લીધી છે હાર્દિકસિંહ જાડેજાએ. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડીને ધમકી આપનાર હાર્દિકસિંહ કોણ છે અને શું છે જૂની અદાવત, તેના વિશે આજે વાત કરવી છે. સૌરાષ્ટ્ર પંથકમાં રીબડા હંમેશા ચર્ચામાં રહે છે. જોકે ફરી એકવાર રીબડામાં બનેલી ફાયરિંગની ઘટના હાલ લોકોમાં ટોક ઓફ the town બની છે. અનિરુદ્ધસિંહ રીબડાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર બે બુકાનીધારી શખ્સોએ બાઇક પર આવીને ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. એક રાઉન્ડ ફાયરિંગ કરી નાસી જનાર બંને શખ્સો વિરુદ્ધ હાલ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જોકે આ મામલામાં વળાંક ત્યારે આવ્યો જ્યારે હાર્દિકસિંહ જાડેજા નામના Instagram એકાઉન્ટ પરથી ચાર જેટલા વિડીયોની સ્ટોરી મૂકવામાં આવી હતી. આ વિડીયોમાં હાર્દિકસિંહ પોતે જ ફાયરિંગ કર્યું હોવાનો દાવો કરી રહ્યો છે અને રાજદીપસિંહ જાડેજાને ખુલ્લી ધમકી પણ આપી રહ્યો છે. viral થયેલા આ વિડીયોમાં હાર્દિકસિંહ બેફામ વાણી વર્તન કરતા પણ જોવા મળી રહ્યા છે, જેનાથી આ મામલો વધુ ગંભીર બન્યો છે. હાર્દિકસિંહે વિડીયોમાં કહ્યું હતું કે જુઓ, પેટ્રોલ પંપે કેટલા ફાયરિંગ થયા, આ તો ખાલી ટ્રેલર હતું, હજી તો નંબર પણ નથી પડ્યા. તમે વોન્ટેડ છો એટલે તમારા ઘર પર ફાયરિંગ કરીને કોઈ ફાયદો નહોતો. આ સાથે હાર્દિકસિંહે રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડીને મારી નાખવાની પણ ખુલ્લેઆમ ધમકી આપી છે. કોણ છે હાર્દિકસિંહ જાડેજા? ગુનાહિત ઇતિહાસ ધરાવતા હાર્દિકસિંહ જાડેજાની ઉંમર ત્રેવીસ વર્ષ છે. કુલ ત્રેવીસ જેટલા ગુના તેમના વિરુદ્ધ નોંધાયેલા છે. માત્ર પંદર વર્ષની ઉંમરથી તે બાળ આરોપી તરીકે કુખ્યાત છે. હાર્દિકસિંહ છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં રહે છે. તેમની સામે હત્યા, મારામારી અને ધાક ધમકી સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં રાજકોટના અલગ અલગ police મથકે ગુનાઓ નોંધાયા છે. આ ઉપરાંત જુનાગઢના મેંદરણામાં પણ ગુનો નોંધાયો હોવાની ચર્ચા છે. અગાઉ પણ એક હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં તેઓ સજા કાપી રહ્યા છે. ત્યાંથી પેરોલ જમ્પ કરીને હાલ તેઓ ફરાર છે. હાર્દિકસિંહ જાડેજા નામના આ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક યુવકની ચાર હજારની લેતી દેતીમાં હત્યા પણ કરી હતી. હાર્દિકસિંહને રાજદીપસિંહ રીબડા અને pintu khatadi સાથે માથાકૂટ ચાલે છે અને એટલે જૂની અદાવતનો ખાર રાખીને ફાયરિંગ કર્યું હોવાની લોકમુખે ચર્ચા ચાલી રહી છે.
આ ઉપરાંત હાર્દિકસિંહ પણ વિડીયોમાં જૂની અદાવતમાં ફાયરિંગ કર્યું હોવાનું કબૂલી રહ્યા છે. જો રીબડામાં થયેલ ફાયરિંગની ઘટનાની વિગતે વાત કરીએ તો ચોવીસ જુલાઈની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી ઓફિસમાં હાજર હતા. તેમના જણાવ્યા અનુસાર તેઓ ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો. ગોળી ઓફિસના કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે વાગી હતી. ગભરાઈને તેઓ બહાર દોડી આવ્યા અને તેમણે બે બાઇક પર આવેલા બે શખ્સોને જોયા હતા, જેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા. તેમાંથી એક શખ્સે તેમની સામે બંદૂક તાકી, જેથી ગભરાઈને જીવ બચાવીને તેઓ ઓફિસની અંદર ભાગી ગયા હતા. બાદમાં મેનેજરે પેટ્રોલ પંપના માલિક જયદીપસિંહ જાડેજાને ફોન કરીને આ સમગ્ર બનાવની જાણ કરી, જેથી તેઓ તાબડતોડ પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા. જેમણે ઓફિસ ખાતે જોયું કે દરવાજા પાસે ગોળી પડી હતી અને બહારના ભાગે પણ કારતૂસનું એક ખાલી ખોખું જોવા મળ્યું હતું. જોકે સદનસીબે ફાયરિંગની આ ઘટનામાં કોઈને પણ ઈજા નથી પહોંચી. બનાવને પગલે હાલ ગોંડલ તાલુકા પોલીસે બીએનએસની કલમ એકસો નવ, ચોપન તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જ્યારે એલસીબી, એસઓજી સહિતની ટીમ પણ અલગ અલગ દિશામાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરી રહ્યા છે. police હાર્દિકસિંહના વિડીયોની ખરાઈ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ તથા અન્ય પુરાવાને આધારે આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ઘટનાએ ફરી એકવાર રીબડા પંથકમાં જૂની અદાવતનો મુદ્દો સપાટી પર લાવી દીધો છે. પોલીસની તપાસમાં હવે શું નવા ખુલાસા થાય છે અને હાર્દિકસિંહની આ મામલે શું ભૂમિકા છે એ જોવાનું રહેશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.